રોહિત શર્માનો ખાસ મિત્ર બનશે KKRનો મુખ્ય કોચ. ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે IPL 2026 માટે મિની હરાજી 13થી 15 ડિસેમ્બર વચ્ચે થવાની શક્યતા છે. મિની હરાજી પહેલા બધી 10 ટીમોએ 15 નવેમ્બર સુધીમાં તેમની રિટેન્શન યાદીઓ સબમિટ કરવાની રહેશે. ત્યારે આઈપીએલના ઇતિહાસની સૌથી સફળ ટીમોમાંની એક કોલકાતા નાઇટ રાઇડર્સે આગામી સિઝન માટે ટીમના મુખ્ય કોચને લઈને એક મહત્વનો નિર્ણય કર્યો છે. IPL 2025માં કોલકાતા નાઇટ રાઇડર્સનું પરફોર્મન્સ ખૂબ જ નિરાશાજનક રહ્યું હતું. ટીમ પોઈન્ટ્સ ટેબલમાં પણ આઠમા સ્થાને રહી હતી. ટીમના ખરાબ પરફોર્મન્સના કારણે ટીમના મુખ્ય કોચ ચંદ્રકાંત પંડિતે મુખ્ય કોચના પદને છોડવાની જાહેરાત કરી હતી. ચંદ્રકાંત પંડિતના રાજીનામા પછી KKRના મુખ્ય કોચનું પદ ખાલી હતું. ત્યારે હવે આ ટીમનો આગામી કોચ કોણ હશે તેને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. એક અહેવાલ મુજબ, શાહરૂખ ખાનની માલિકીવાળી ટીમ કોલકાતા નાઇટ રાઇડર્સે ટીમના મુખ્ય કોચ તરીકેની જવાબદારી ભૂતપૂર્વ ઇન્ડિયન પ્લેયર અભિષેક નાયરને આપવાનો નિર્ણય કર્યો છે. ટીમના મેનેજમેન્ટ દ્વારા ગયા અઠવાડિયે અભિષેક નાયરને આ વિશે જાણકારી આપવામાં આવી હતી. ટૂંક સમયમાં આ વિશેની સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી શકે છે. અભિષેક નાયર કોચિંગ સાથે ઘણા લાંબા સમય સુધી જોડાયેલા છે અને કોચિંગમાં બહોળો અનુભવ ધરાવે છે. અભિષેક નાયર આ પહેલા પણ KKR સાથે સહાયક કોચ તરીકેની ભૂમિકા ભજવી ચૂક્યા છે. આ ઉપરાંત અભિષેક નાયર ભારતીય ટીમમાં પણ સહાયક કોચ તરીકેની જવાબદારી સંભાળી ચૂક્યા છે. અભિષેક નાયર ટીમ ઇન્ડિયાના વર્તમાન મુખ્ય કોચ ગૌતમ ગંભીરના ખૂબ નજીકના માનવામાં આવે છે અને ટીમ ઇન્ડિયાના સ્ટાર પ્લેયર રોહિત શર્માના ખાસ મિત્ર છે. રોહિત શર્મા અને કેએલ રાહુલ જેવા પ્લેયર્સની ફિટનેસ અને પરફોર્મન્સ સુધારવામાં પણ અભિષેક નાયરનો મહત્વનો ફાળો રહ્યો છે.